hindu સંસ્કૃતિની અંદર શાસ્ત્રકારોએ, ઋષિમુનિઓએ જે આખી લગ્નની વિધિ બતાવી છે, પણ આપણે એને સમજવાનો પ્રયત્ન નથી કરતા. આપણી પાસે ટાઈમ નથી એના માટે. મારા જલ્દી પૂરું કરો, જલ્દી પૂરું કરો. અને આજકાલ તો સમાજમાં આપણે બધા મુહૂર્ત કઢાવીએ છીએ ખરા. શેના માટે કઢાવીએ છીએ? કંકોત્રીમાં છાપવા માટે. બાકી સમયસર આપણે કોઈ દિવસ લગ્ન પૂરું થયું એવું જોયું નથી. 6 વાગે હસ્તમેળાપનો ટાઈમ લખ્યો હોય ને 8 વાગે તો વરરાજા મોયરામાં આવતા હોય. આપણે કરવા ખાતર જ કરતા આયા છે બધું. શા માટે મુહૂર્ત છે, શા માટે ચોઘડિયા છે, શા માટે આ બધા વિધિ વિધાન છે? તો બધા આપણા સારા માટે છે. તેથી જ તો શાસ્ત્રકારો કહે છે કે સારા મુહૂર્તમાં કાર્ય કરો. આવશ્યક છે, સમાજને જગાડવાની જરૂર છે કે હવે થોડુંક આપણે આ તરફ પણ ધ્યાન આપતા જઈએ, એ વિધિની અંદર, મંત્રોની અંદર. પણ આજકાલ બધું ચાલ્યા કરે છે ગાડેરિયા પ્રવાહની જેમ, અને કોઈ બોલનારું છે નહીં. અને આજકાલ તો ગોર મહારાજ જેટલું સમજાવે ને એના કરતા વધારે નોલેજ તો ફોટોગ્રાફરની પાસે હોય. અડધું લગ્ન તો ફોટોગ્રાફર જ કરાવી દેતો. ચલો આમ કરો, આમ પકડો, આમ હાર લો, એટલે ગોરદાદા સાઈડમાં જતા રહે. પછી જરૂર છે સમાજને જાગૃત કરવાની જરૂર છે. અને હવે ધીરે ધીરે સમાજ પાછો આ જાગૃત થયો છે, આ માર્ગમાં ધીરે ધીરે વળ્યો છે હવે.